બાપા સીતારામ બગદાણા. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું લાઈવ સ્વાગત છે. મિત્રો, તમને બગદાણાના તમામ વીડિયો મળતા રહેશે. અમારી ચેનલમાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે આ બાપાના લાઈવ દર્શન થાય છે. જો, આ બાપાનું મંદિર છે. નમસ્કાર મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, શેર કરજો અને લાઈક કરજો. તમામ વીડિયો તમને મળતા રહેશે, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તમામ માહિતી તમને આપીશ. આ અન્નપૂર્ણા માનું મંદિર છે. અમે અત્યારે બગદાણા આવ્યા હતા. અમારા દોસ્તારો બેઠા છે. અમારી ચેનલમાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ.